ઘેર બધા મહેમાન આવેલા છે તો એ બધા બેઠા છે.
બધાયનો આભાર ને બધાય સપોર્ટ કરતા રહેજો.
હું ખોવાઈ ગયું પૂજાબેન? આને તો ઔષધિ કહેવાય, આને તો દવા દવા હતી ને બને.
જય માતાજી, રામ રામ બધાયને. તો માતાજી હવનું સારું કરે ને બધાયને હાજર રાખે અને ધંધામાં લાભ આપે ને આખો સરસ મજાનો દિવસ તમારો બધાયનો જાય એવી શુભકામના આપું છું. તો સવાર સવારમાં તો જો આજ બધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે ને થોડુંક મોડું થઈ ગયું છે બ્લોગનું, તો વાગી ગયા છે અગિયાર. તો અગિયાર વાગે આપણે આજ blog સ્ટાર્ટ કર્યો છે. એનું કારણ એમ છે કે કપડાનો ને એવું બધું કામકાજ હોય ને એટલે નેવરા ન થાય એવું હોય. ને બ્લોગમાં બધાય બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. અને જો તમને આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પ્લીઝ કરી દેજો અને બધાય કોમેન્ટ કરજો. તો જેની સરસ મજાની કોમેન્ટ આવે ને એનું આપણે નામ દેવાનું છે, તમને બધાને ખબર હશે. તો આજે એક કોમેન્ટનું નામ દેવાનું છે વનાભાઈ તરીકે. એ રેગ્યુલર અમારી અમારા વિડીયામાં કોમેન્ટ કરે છે. તો શરૂઆતથી અમે વિડીયા બનાવે ને ત્યાંના એ ત્યારથી જ એ અમારા વિડીયામાં કોમેન્ટ કરે છે. તો વનાભાઈનો ખૂબ ખૂબ આભાર ને આવા ને આવા કોમેન્ટ કરતા રહેજો એટલે વધારે અમને મજા આવે. ને તમે બધા એ જ હટે હટ કોમેન્ટ કરો એટલે તમારું હટે હટ નામ આવે આ વિડીયામાં. તો બધાયનો આભાર ને બધાય સપોર્ટ કરતા રહેજો. ઓહો હો બેન, તમે કઈ આવ્યા? હે ને રમાઈ બાંધી ગયા? હે બેન, ઈ એવું વિખાય નહીં, એવું વિખાય નહીં. તને તડકો ન લાગતો? ન લાગતો? તો અમારા મહેમાન આવી ગયા છે આજ તો, ને રમે તે કરવા માંડ્યા છે, રમવા માંડ્યા છે કાં.
તો હવે જવું છે ઘરે. તો એ તો બેન આઈ રમતા હા ને ઘેર બધા મહેમાન આવેલા છે તો એ બધા બેઠા છે. ને આજ મારે જ બ્લોગનું મોડું થઈ ગયું. હું તમને દેખાડું આજ મેં કેટલા લુગડા ધોયા એમ. આજ તો કપડાં બધા એક હારે ભેળા થઈ ગયા હા, કેમ કે બે દિવસ નળનું મોડું થઈ ગયું ને તો કપડાં મોડા આમ જો એટલા બધા બધાએ કપડાં ધોઈ લીધા તો થઈ ગયું છે મોડું. ને અહીંયા અમારા બા શું કામ કરો? બા આજે ગોદડાને લીધું કે?
હા, લીધું બધું. હાંધું છે
હે
તો હાંધું છે.
એટલે તમારા બા જો હાંધે છે. અમારા આશુબેન ને આવી ગયા છે. કા આશુબેન, સારું છે ને? હે
કાળુબેન નું પૂછો.
કાળું બેન, અમારે એ તો બેન તો લાઈક કરવાનું નહીં આવડતું, આવડતું ને કાંઈ? લાઈક કરો એમ કેતા આવડે તને?
દર્શન ને આવડે.
દર્શન ને આવડે હો. માનો બેન જો અહીંયા હુતા લાગે તો આવીને હુઈ ગયા છે ઘોડિયામાં, જો નીંદર કરે છે અહીંયા છોકરાઓ. અમારા લાલજીભાઈ શું કરો? ફોન ઘુમડીએ. રામ રામ. તો ફેમિલી આમાં એવું છે કે છે ને મેં કઈ ફોન નતો કર્યો, નકર તો અમારા આશુબેન એમ કે તમે અહીંયા આંટો મારવા આવો ને તમને ફોન કરજો એટલે અમે આંટો મારવા આવીએ. તો મેં કઈ ફોન નતો કર્યો, પણ આશુબેનનો હાજે ફોન આવ્યો ને તો આશુબેન કે અમે અમને થોડી ખબર છે તમે આવ્યા, નકર તમને અમને ખબર હતી તો અમે ન આવીએ. તો જો હવાર હવારમાં આજ તો આવી ગયા છે અમારા આશુબેન, એટલે અમને મજા આવે છે. સંદીપ નથી પણ અમારા મહેમાન બે દી બે દી આંટો મારવા આવે ને એટલે વધારે મજા આવશે હમણાં તો. કાં આશુબેન? અમારા પૂજાબેન નું શું ખોવાઈ ગયું પૂજાબેન?
એ પૂજાબેન
ચોપડી બેસની કેની બેન?
સોપડી ખોવાઈ ગઈ. દાંડિયા નહીં રે આશુબેન રમવા જો હે, કેમ લાગે?
હા, જોની છે. હા,
એટલા જો ફેમિલી, આ પેલા છે ને લાકડાના દાંડિયા બનાવતા, તો આ બધા સંદીપના ને એના છે. અમને પેલા વાતો કરતા તો આ સંદીપના ને અમારા શોભાબેનના ને અમારા કૈલાસબેનના ને બધાયના દાંડિયા છે. બધા ભારું દાંડિયા રમતા નથી નવરાત્રીમાં. તો આ પેટીમાંથી ખાખા ખોળા કરે ને તે કાઢે અમારે પૂજાબેન. હાલ્યો બેન, એક વાર મેં કીધું તમને રમવા થાય. સોપડી ખોવાઈ ગઈ છે કા બેકની? આજે જો અમારા પૂજાબેનની બેકની સોપડી ખોવાઈ ગઈ તો બધા પાસે ગોતા હોય. ના અહીંયા છે અમારું મંદિર, તો જો મસ્ત મજાનું મંદિર છે. ને આ આ રૂમમાં છે ને અમે પેલા રહેતા. તો આ અમારો કબાટ છે. જો આ જૂનો, આ પેલા વેલો મારો આ કબાટ છે, પછી ઓલો કબાટ મને લઈ દીધો. તો મારે છે ને બે કબાટ છે. ના અહીંયા બાની પેટી છે, અહીંયા કોટલો છે. તો આજ તો છે ને અમારા પૂજાબેનમાં આખું ઘર ખોળવી નાખ્યું છે. હવે કઈ જડે કેના ખબર, ગોતે છે બધાય. આ અમારા પૂજીબેનો બકડિયું લીધું, બકડિયું જડ્યું પણ સોપડી ન જડી કે. માનસી તાર ધરાક ખાવી? ખાવી ધરાક? અમારા માનો બેન રડતા હા. જો ધરાક ખાવી તારે? હે ઓલા બેન લે, ઓલા તો જો પતરા ઉપર બેહી ગયા. હે હવે તો પતરા ઉપર કેવી બેહી ગઈ. તો જો બધા બેઠા છે બપોરા કરી ને અહીંયા છે ધરાકના ઘોરખા. જો અમારે ધરાક જો આવડી આવડી થઈ ગઈ છે, હવે પાકે ને તઈ ખવાય. એક અહીંયા છે, જો અહીંયા એક ઘુરખો છે, નાના નાના. તા ધરાકનો વેલો છે. હવે એમાં તો આમ કઈ હરખી દેખાતી નહીં. ધરાક હવે છે ને આ પાક છે ને એટલે કાળી થઈ જાય, તો એ મીઠી લાગશે. પણ અટાણ તો નાના નાના ઘુરખા નાની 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 છે, હજી તો મોટી થાય. એ તને ધરાક ખાવી તારે? હે હા. તો હવે તો જો આપણે હિંગુ પાડવા આવી ગયા છે. અમારા આશુબેને છે ને થોડીક હિંગુ લઈ જાવી છે એટલે હરેંગવાની. તો હરેંગવાની હિંગુ લાડ બધી આવી છે. તો અમારા પૂજાબેનને જો હિંગુ. બેન કેટલી કાંબી? અમારા પૂજાબેન જો જે આંબે છે કા ના આમાં જો જમરૂક પાકી ગયા છે. મોટા મોટા જમરૂક છે. આ સાઈડે છે જમરૂક મોટા મોટા. અને અમારા પૂજાબેન હિંગુ ભેળી કરે. તો હવે આપણે હવે ઘડીક હિંગુ વીણવા લાગીએ. અમારા આશુબેન ને જો જે આંબે છે, પણ લોટે લૂમ છે હે આશુબેન?
તારે હું આવો હરીખો ત્યાં ભાઈઓ ને
હા.
બહુ હિંગુ આવી.
તો હરેંગવાની હિંગુ તો જો આ રીતને જો કેટલું મસ્ત મસ્ત હિંગુ છે. તમારા આશુબેન હરેંગવાની હિંગુ આંબે.
હું કાકે કેવું સારું બને.
તમારા આશુબેન ને છે ને અહીંયા હરેંગવાન હિંગુ આંબી લઈને પછી બધી ભેળી કરી લઈએ, કેમ કે આ હિંગુ તો સારી એમ હરેંગવાન હિંગુ અમને બહુ જ ભાવે. સંદીપને તો વધારે ભાવે, કેમ કે છે ને આમાં કઈ દવાનો ઇસ્તેમાલ કઈ કર્યો ન હોય ને આ સારું કહેવાય એમ.
ઔષધિ.
આને તો ઔષધિ કહેવાય, આને તો દવા દવા હતા ને બને એમ કે. કા પૂજાબેન? અમારા પૂજાબેન જો એટલી આંબી લીધી મસ્ત મજાની, એટલી તાજી તરપડતી છે.
અહીંયા
હજી તો અહીંયા ટીંગાય.
લંગડા લૂમ.
હજી જો આશુબેનો લીધી વેડી, તો વેડી વેડી પાડે. હજી તો હજી ફૂલડા છે કાપુજી,
હા.
હજી લાડ ફૂલડા છે. એ બાપા આ બધા વીણવાલા જ છે. જો માનસી દેખાડે માનું કાં છે હિંગુ? અમાર પૂજી બેન જો લાડ બદની હિંગુ આંબી લીધી કા બેન? હરેંગુ આમાં તો બહુ અહીં તો આ શું છે સોર બેઠો. હિંગુ આપી લીધી છે. હવે આશુબેન ને જવાની તૈયારી થાય છે. કા તાર જવાનું છે તાર મમ્મી ના? હે
નહીં.
આય બાય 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 બાય. જો બાય બાય. હવે જો બધા મહેમાન થઈ ગયા રેડી. રોકાવું ને તારે?
તું ઉપર ની ખવડાવી એમ કે.
તારે રોકાવું ને? બાય બાય કેતા
બાપા રોટલા
બાય બાય. જો અમાર મહેમાન રોકાતા નથી, હવે જાય છે. આશુબેન રોકાઈ જાય તો મજા આવે.
બે ઘેર હશે નકર તો રોકાઈ જાય.
આ હું છે ને તમે રોકાણો તો મને વધારે મજા આવે.
હવે પાછા આવશું રોકાવા એક દી.
મીરો ને બધાને લેતા આવજો. તો જો મહેમાનની ગાડી ગઈ છે, તો મહેમાનને જો મેકવા ગયા હતા અમારા બાર ને મહેમાન તો વૈયા ગયા છે ને હવે તો ઘર સોનું સોનું લાગે છે, કેમ કે અટાણું આશુબેન ના હતા તો આજ આખો દી મજા આવી ગઈ હતી. ને અમારા પૂજાબેન ને જો રજા પડી ગઈ છે, તો અમારા પૂજાબેન ઘેર છે. અમારા પૂજાબેન લેસન કરવા માંડ્યા. કા બેન, શું લેસન આપ્યું આજ?
કાંઈ નહીં, કાપી નાખ લખું.
પાકી નોટ એવું છે. તમારા પૂજાબેન પાકી નોટ લખવા માંડ્યા. તાર નતું જવું તાર મમ્મી અરે? તો હું આ તું જાય તો ભણે કોણ કા?
અત્યારે હું હવે શનિવારના દિવસ, કાલ તો શુક્રવાર છે કે કરંટ તો છે ને પણ વીજળી છે.
હવે તો બધા લુગડા લઈ લીધા છે. હા, જર્સી ફૂકાતી નથી, જો મેન ફૂકાણી લાગે તો જર્સી ફૂકાઈ ગઈ છે, તો લઈ લીધી. તો જો જર્સી લઈ લીધી છે ને હવે કપડાં બધા લઈ લીધા ને એક જર્સી રહી હતી, કેમ કે ફૂકાતી નથી, કેમ કે તડકો વધારે હોય ને તો જ ફૂકાય. જો લેસન પાછું કરવાનું રહ્યું. હવે લાટ લેસન આપે ને. હા, પૂજાબેન જો અહીંયા લેસન કરવા આવી ગયા છે, કેમ કે એનું પાછું લેસન આપેલું હોય તો અટાણે કરી નાખે ને એમ, કેમ કે સવારે છે ને દસ વાગે ભણવા જવાનું હોય. કા બેન, દસ વાગે ભણવા જવાનું હોય તો અટાણે જ લેસન કરવું પડે ને.
તો કઈના લેસન કરે છે આજ તો. ને એમાં પાછું થોડું થોડું કામ હોય તો માર્કેટમાં જવાનું રહે કા બેન? તો લેસન કરવા બેસી ગયા છે. અને હવે છે ને મારે જવું છે રાંધવા ને. તો બસ હવે આજનો વિડીયો કાંઈ સુધી હતો. તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો ને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પ્લીઝ કરી દેજો. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. બધાએ સબસ્ક્રાઈબ કરી દેજો પ્લીઝ.